નમસ્કાર દર્શક મિત્રો, નવલી નવરાત્રિના ત્રીજા નોરતે આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ અને આપ જોઈ રહ્યા છો News for India. નજર કરીએ સમાચારો પર. અમરેલી જિલ્લા ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ ખાબક્યો. ખાંભાના ગીરના ગામડાઓમાં બીજા દિવસે પણ વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ખાંભાના ધુંધવાના, કંટાળા, પચપચિયા સહિત ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ આ વરસાદ પડ્યો હતો. ખાંભા ગીરના ગામડાઓમાં ધોધમાર વરસાદથી મગફળી અને કપાસના પાકને નુકસાનની પણ ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે.